નડિયાદ મુકામે ગાંધી જયંતિ નિમિત્તે જિલ્લા ભાજપ દ્વારા ખાદી ખરીદીને કાર્યક્રમ યોજાયો. ખાદીને પ્રોત્સાહન આપી આત્મનિર્ભર ભારત બનાવવાના સંકલ્પને વેગ અપાયો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિના પાવન પ્રસંગે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નડિયાદ મુકામે આવેલી ખાદી ગ્રામોદ્યોગ સહકારી સંઘ મર્યાદિત ખાતે ખોદીને પ્રોત્સાહન આપવા માટે એક વિશેષ ખાદી ખરીદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય ગાંધી બાપુના સ્વદેશી ઉત્પાદન અપનાવવાના સિદ્ધાંત અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત બનાવવાના સંકલ્પને આગળ ધપાવવાની વિચારધારા સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પદાધિકારીઓ અને જનપ્રતિનિધિઓની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ શ્રીમતી નયનાબેન પટેલ, ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર, પ્રદેશ મંત્રી શ્રીમતી જાનવીબેન વ્યાસ, મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી નલિનીબેન પટેલ સહિતના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ઉત્સાહભેર ખાદીની ખરીદી કરી હતી. આ ખરીદી દ્વારા સૌએ ખાદીના ઉપયોગને બળ મળે તેવો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સૌ અગ્રણીઓએ સામાન્ય નાગરિકોને પણ ખાદી ખરીદવા અને તેનો ઉપયોગ કરવા માટે અપીલ કરી હતી. ખાદીની ખરીદી ગ્રામોદ્યોગને પ્રોત્સાહન આપે છે, જેનાથી સ્થાનિક કારીગરો અને વણકરોને આર્થિક સહાય મળે છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ખાદીના માધ્યમથી સ્વાવલંબન અને રાષ્ટ્રીય એકતાની ભાવનાને જન જન સુધી પહોંચાડવાનો.